જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. જો આપણે તો જે સવાર સવારની અંદર મહેમાન અમારે એક આવી ગયા છે, તો એના માટે જો ચા પાણીની વ્યવસ્થા ચાલુ છે.
અને ભેગું શાક. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? જો ભેગું શાક ને ચા ને બે થાય છે. બીજા મહેમાન પણ આવે છે, તો ચા ને કરવા માંડ્યા. ડાયરી કરવી છે, ડાયરી પલાળી દીધી છે. બટેટાનું શાક સુધારવા માંડ્યા છે. અત્યારમાં પાણી આવી ગયું, 10 કામ ભેગા છે અત્યારમાં. તો ચા પાણી પી દઈએ આપણે હવે.
જો સંભારો પણ તૈયાર થઈ ગયો છે ગાજરનો. ચા થાય છે.
અહીંયા થાય છે ચા.
અહીંયા બટેટાના શાકની તૈયારી હાલે. મહેમાન આવે એટલે બરબરા બેસાડી દેવાના જમવા ટાણું થાય એટલે.
તો સવાર સવારમાં જય શ્રી કૃષ્ણ કરો.
અત્યારે જ તો જા, બેન ઉઠીને ભાઈગા બરબરા મોઢું ધોવા માટે. જો મોઢું ધોવા જાય છે. અમારે જો સરપંચ સાહેબ તો આરામમાં છે અને અમારા સુરતથી મહેમાન આવી ગયા છે બાવલીભાઈ, એને પણ ઉઠીને મોઢા ધોયા વગરનો બરબર આવી ગયો અહીંયા. જો તૈયાર થઈ ગયા છે અને ફુગા પણ મહિના છે કરવા.
आपने पुलिस को मेरे पास भेजा था ना, ये आपने अच्छा नहीं किया, क्योंकि अब इसके साथ मैं जिंदगी भर के लिए अपना नाम जोड़ने वाला हूँ। पता है, कल तक मुझे इस लड़की में कोई इंटरेस्ट नहीं था और तुम्हारी कंप्लेन ने मेरे दिल में, मेरे गुर्दे में इस लड़की के लिए प्यार कर।
એટલે હા, ખુરચી ઉપર ફુગો થયો છે.
वाला लव है और सिर्फ इस जन्म में नहीं, हर जन्म में ये सिर्फ और सिर्फ मेरी है। Darling, I love you, I love you, I love.
રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે બધી. મમ્મીએ તો કટકી કરી લીધી છે ચીબડાની. નાના તો જો દાળનું ટોપિયું ચડાવી દીધું છે કે ભાતનું છે.
ભાતનું છે, ડાયરનું ટોપી હોય કેટલી બફાઈ છે, ગેસ પર બફાવે.
આમાં કેટલા ઓલું સ્ટાર આમાં કેટલા સ્ટાર હોય છે?
બીજા બેન કરો છું.
કેટલા આવી છે મને નથી ખબર હો.
ગણો ગણો.
તો તું બતાય તો આમ ખોલ તો ગણું ને હું એમાં.
પેલા એકવાર ગણો તો ખોલી બતાવો.
1, 2, 3 ને 4.
સ્ટાર.
કેટલા છે?
ઓલું ઉફાણ આવે ને ધીમો કરી નાખજો.
એટલે 4 જ નીકળ્યા હો.
કચરો વાલો.
4 સ્ટાર બનાવ્યા મારા બીજા બેન જો.
હાલો આપણું કચરું પોતું. એ બીજા બેન.
અને આના રૂટિન કામની અંદર જો અત્યારે સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું એને.
હા, બીજા બેન.
બીજા બેન અમારે કાગળિયા કરવામાંથી નવરા નથી, એક વાં સાફ કરે ને એક વાં કચરું કરે.
કયા હું કયા મારે સાફ સફાઈ વાળો હોય કરી.
મારે સાફ પોતા કરવા પડે.
તારા હું પાછો કે અડાડ દે એક.
ત્યારે હું પાછો અડાડ દઈએ એક.
ઊભી રહે.
ઊભી રહે તો ઊભી રહે.
જો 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 મા દીકરી બાઈથી જો.
અહીંયા આવતા રહ્યો ને અંદર, અહીંયા હું બહાર બે.
બેઠા છે હવે.
રોટલી કરવા માંડ્યા છે ખબર. અને મારા મમ્મી સેવ બનાવે છે.
દાળ, ભાત, શાક બધું થઈ ગયું છે, સલાડ. હવે છેલ્લી સેવ છે તો બનાવું છું એ. પછી બાને થોડી મદદ કરાવવા જાય રોટલી જોડાવા. આમાં તો કંઈ હમણાં વાર નહીં લાગે, હમણાં બની જાય. એક આઈટમ બાકી છે, ભરેલ મરચાં. એક આઈટમ બાકી છે, ભરેલ મરચાં વઘારવાના. ચાલો, આપણે ગરમ પાણી પણ થઈ ગયું છે, એ પણ નાખી દઈએ. સેવ શેકાઈ ગઈ છે, નાયલોન. ચાલો, આપણે એમાં ખાંડ પણ ઉમેરી દઈએ. બેસાડી દે બરફ ઘસવા. પગની રામાયણ હજી ગઈ નથી અમારે તો. અહીંયા બેસાડી દે ભવ્યભાઈને કતરણ કરવા, ઝીણું ઝીણું કેવું કરે ભાઈ કા ભાઈ. આમે લગા દીધા છે ને આજ તો જવાનું છે મારો દીકરો ફઈની ઘરે. આપણી સેવ હવે બડબડિયા બોલવા માંડ્યા છે હવે. સરસ રીતે બફાઈ જાય એટલે રેડી. જો સેવ પણ આપણી રેડી છે, કાજુ બદામ નાખી દીધા છે. મસ્ત બધી રસોઈ બની ગઈ છે અને આમાં મરચાં ભરવા છે, હવે મરચાં આપણે ભરી લઈએ.
ચાલ.
ચાલો, આપણે હવે છેલ્લી વેફર તળવા માંડ્યા છે, પાપડ કરેલા. પછી કરશું આપણે મરચાં ભર્યા છે સરસ મજાનું, એ વઘારશું પછી મહેમાનને બેસાડી દઈએ, હજી રસોઈ બનાવે. મરચાં આપણા કરી નાખીએ તડતડિયા. બહુ કાંટા ઉડે ભાઈ. ચાલો, આપણે બધી રસોઈ તૈયાર છે. બતાવી દઉં કેટલું કર્યું.
પાપડ તળાઈ ગયા છે, વેફર પણ તળાઈ ગઈ છે, પાકો સંભારો કર્યો છે, સેવ બનાવી છે, ભાત પણ થઈ ગયા છે, એમાં દાળ થઈ ગઈ છે, બટાકાનું શાક, છેલ્લે મરચાં પણ કમ્પ્લીટ થઈ ગયા છે.
પાકો પાકો સંભાર, ગાજર, સેવ, ભાત, આમાં દાળ, એમાં શાક, રોટલી મમ્મી કરે છે. પપ્પાને
ભવ્યભાઈ ગેમમાં વહી ગયા છે, પપ્પાને ફુવાને બધા અંદર બેઠા છે.
અને ભવ્ય ટીવી જોવે છે અને પપ્પાને બધા મહેમાન થઈ ગયા છે. અહીં વાસણ ઉટકવાનો વારો ચડી ગયો છે અને ફઈ નિરીક્ષણ કરે છે.
પાટલો.
ટાઈમ છે તો સુઈ ગયા તો ઉઠી ગયા. ભવ્યભાઈને તો જવું છે ભાઈની ઘરે. તો ભવ્યભાઈ જો તૈયાર થઈને કમ્પ્લીટ થઈને નાઇટ ડ્રેસ પહેરીને કયુંનો વાટ જોઈને બેઠો, કઈએ જાય અને હું જાઉં. કેમ ભલુભાઈ? ના ના, મારે જો મોબાઈલ લઈને બેસી ગયો ઉઠીને. બીજા બેન તો જો બેઠા જોવે છે. ક્યાં દીજો?
લાંબો પગ કરીને કેવી મજા જોતો ખરા. હાવ ટીવી બેઠા બેઠા જોવે અને હાવ માવા ખાય અને એ ત્રણ ટાણા ખાય ને શેટી પકડી લે, જાણે શેટી પકડી લે. એટલે આપણે સાંજ તૈયાર થવા માંડી. દૂધ પણ ગરમ મૂકી દીધું છે, મમ્મી લઈ આવ્યા છે. અને આમાં આપણે રીંગણાનું શાક પણ બનાવી દીધું છે ને બપોરનું થોડું ઘણું છે, જો ખાવું તો ભલે. પાપડ તો આપણે ખાવાના જ છીએ. મમ્મી આવું પાછી રોટલી બનાવવા માંડ્યા છે. ચૂલો પ્રગટાવી દીધો, રોટલી હમણાં બનાવવા માંડશે. અને આપણે હંચાનું કામ તો થોડુંક એ કરી લઈએ. ચાથણાની તૈયારી હાલે છે. એ ગુંદાને કેરી સૂકવી દીધું બધું સરસ મજાનું. મસ્ત છે આ જનસીને એવું આવે છે ને તે.